પ્રણામ, વિશેષ વંદન. આજે દિન વિશેષ, મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ અને વસંત પંચમી. મા સરસ્વતીની પ્રાર્થના પ્રાથમિક શાળામાં ગવડાવતા એના શબ્દો યાદ આવે છે કે સરસ્વતી દેવી તું છે અમારી, વિદ્યાની દેનાર, અમને દો વિદ્યા સારી. વિશાળ મોટી કવિતા હતી, પ્રાર્થના હતી, પણ એમાંના જે શબ્દો યાદ રહ્યા છે. પછી માધ્યમિક શાળામાં આવ્યા ત્યારે સંસ્કૃત ભણવાનું આવ્યું. નવમા ધોરણની અંદર સંસ્કૃતના ટીચર બહુ સરસ હતા અને એમનું ગળું પણ બહુ સારું હતું. એ મા સરસ્વતીનો શ્લોક ભાવાર્થ સાથે કહેતા. એ શ્લોક મળ્યો છે. સરના અવાજ તો અદ્ભુત હતો, એનો અર્થ પણ છે, તો એને પહેલાં સમજીએ, પછી આપણે વિશેષ દિવસની વિશિષ્ટ વાત કરીએ. શુક્લામ બ્રહ્મ વિચાર સાર પરમા દ્યા જગદ વ્યાપિની વીણા પુસ્તક ધારિણીમ ભયદામ જાડ્યાંધકારાપહામ હસ્તે સ્ફટિકમાલિકાં વિદધતીમ પદ્માસને સંસ્થિતા વંદે ત્વાં પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદામ શારદામ. વીણા અને પુસ્તક ધારણ કરનારા, જડતા તેમજ અંધકારને હરનારા, હાથમાં સ્ફટિક મણીની માળા ધારણ કરનારા, કમળના આસન પર બિરાજેલા વાણી અને વિદ્યાના અધિષ્ઠાતી દેવી, હું તમને નમન કરું છું, નમન કરું છું. આ વર્ષે વસંત પંચમી વિશિષ્ટ એટલા માટે છે કે શુક્રવારે આજની તારીખમાં ગજકેસરી યોગ, બુધાદિત્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગનો પણ સમન્વય થાય છે. વિદ્યા, બુદ્ધિ અને કલાની અધિષ્ઠાતી દેવી માં સરસ્વતીને સમર્પિત વસંત પંચમીનું પવિત્ર પર્વ માઘ માસની પંચમ તિથિએ શ્રદ્ધા અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. શાળાઓમાં આપણને ખ્યાલ છે કે મા સરસ્વતીની વંદના કરી અને મા સરસ્વતીના શ્લોકો, પ્રાર્થનાઓ ગવાય. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે મા સરસ્વતીનું પ્રાગટ્ય થયું હતું.
એટલે મા સરસ્વતી શ્રી પંચમી તરીકે પણ આ દિવસ ઓળખવામાં આવે છે. બે હજાર છવ્વીસની વાત કરીએ તો વસંત પંચમી આજે ત્રેવીસમી જાન્યુઆરીના શુક્રવારના રોજ આવે છે. આ વસંત પંચમી અનેક દુર્લભ યોગ લઈને આવી રહી છે. ચંદ્રમા વસંત પંચમીના દિવસે ચંદ્રમા મીન રાશિમાં પ્રવેશ કરશે અને ગુરુની શુભ સ્થિતિના કારણે ગજકેસરી યોગ બનવા જઈ રહ્યો છે. સાથે જ સૂર્ય અને બુધની યુતિથી બુધાદિત્ય યોગ રચાશે, જ્યારે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ સમગ્ર દિવસ દરમિયાન રહેવાનો છે અને પ્રભાવશાળી રહેશે. આ ત્રણેય યોગો એકસાથે મળતા હોવાના કારણે આ દિવસ શિક્ષણ, કારકિર્દી, વ્યવસાય, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા બૌદ્ધિક વિકાસ માટે અત્યંત ફળદાયી માનવામાં આવે છે. પંચાંગ અનુસાર જો આપણે જોઈએ તો પંચમી તિથિનો આરંભ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બે ને અઠ્યાવીસ વાગ્યે શરૂ થાય છે અને સમાપન ચોવીસમી જાન્યુઆરીએ એકને છેતાલીસ વાગ્યે થશે. આ દિવસે મા સરસ્વતીની પૂજાના વિશેષ શુભ મુહૂર્ત સવારના સાત પંદરથી બપોરના બાર પચાસ વાગ્યા સુધી રહેશે. આ દરમિયાન કરવામાં આવેલી પૂજાથી મા સરસ્વતીની દયાથી સ્મરણ શક્તિ, વિવેક, વાણીની મધુરતા અને જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. ધાર્મિક સાથે આનું વૈજ્ઞાનિક મહત્ત્વ પણ છે. વસંત પંચમી માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ મહત્ત્વપૂર્ણ છે. આ દિવસથી વસંત ઋતુનો આરંભ માનવામાં આવે છે. કાલિદાસજીએ એનું અદ્ભુત વર્ણન કર્યું છે, જે પ્રકૃતિમાં નવી ઉર્જા અને સ્ફૂર્તિ લાવે છે. પીળો રંગ આ પર્વનું મુખ્ય પ્રતીક છે. પીળો રંગ આપ જાણો છો તેમ ઉત્સાહ, સકારાત્મકતા અને માનસિક સક્રિયતાનો સંકેત આપે છે. આ દિવસે પીળા વસ્ત્ર ધારણ કરવાનું ગુરુજનો આપણને સૂચવે છે. પીળા ફૂલ, અક્ષત અને મીઠાઈ પણ અર્પણ કરવી, પીળું તિલક કરવું. આજથી બધા માંગલિક કાર્યો પણ શરૂ થાય. બધી રીતે વસંત પંચમી ઘણી જગ્યાએ એના મેળાઓ પણ થાય છે. અમારા ગામની બાજુમાં મેળો થતો અને દર વર્ષે અમે ચાલીને જતા, બે ગાઉ અઢી ગાઉ જેવું હતું. તો વસંત પંચમીનો અનેરો દિવસ છે. મા સરસ્વતીને પ્રાર્થના કરીએ. આપ સૌના વતી પણ હું પ્રાર્થના કરું છું કે મા સરસ્વતીની આપ પર, આપણા પરિજનો પર, કુટુંબીજનો પર કૃપા રહે.
આપ આંતરિક રીતે સમૃદ્ધ બનો, સુબુદ્ધિનો વિકાસ થાય, પ્રેમાળ હૃદય રહે, કરુણામય બનીએ. મા સરસ્વતીના ચરણોમાં વંદન સાથે વસંત પંચમીના વધામણા. ફરી મળશું કોઈ બીજા વિષય સાથે. આપની કોમેન્ટ, આપના પ્રતિભાવ ગમશે. ચેનલને જે રીતે લાઈક કરો છો, લાઈક કરો, ફોરવર્ડ કરો, સબસ્ક્રાઈબ કરો એવી વિનંતી સાથે પ્રણામ. જય અરુણાચલ, જય મા સરસ્વતી દેવી.